હવે સમાચાર જોઈએ વિસ્તારથી. તો આ વર્ષે છઠ મહાપર્વને ધ્યાનમાં રાખીને સુરત મહાનગરપાલિકાએ વ્યાપક તૈયારીઓ કરી છે. શ્રદ્ધાળુઓની સુવિધા માટે શહેરના વિવિધ વિસ્તારોમાં દસ કુદરતી ઘાટ અને પંદર કૃત્રિમ તળાવો સહિત કુલ પચીસ સ્થળોએ વ્યવસ્થા કરવામાં આવી છે. મનપા દ્વારા ઘાટોની સફાઈ, લાઇટિંગ, શૌચાલય, પીવાના પાણીની સુવિધા, સુરક્ષા અને મેડિકલ સુવિધાની સંપૂર્ણ વ્યવસ્થા કરવામાં આવી છે. કોઈપણ આકસ્મિક પરિસ્થિતિને પહોંચી વળવા માટે મનપાની ફાયર અને એનડીઆરએફ ટીમોની પણ એલર્ટ મોડ પર રાખવામાં આવ્યા છે. અધિકારીઓ સતત આ સ્થળોનું નિરીક્ષણ કરી રહ્યા છે.
સુરતમાં છઠ મહાપર્વની વ્યાપક તૈયારીઓ કરવામાં આવી રહી છે. કૃત્રિમ તળાવો અને ઘાટો પર બિહાર અને પૂર્વ ઉત્તર પ્રદેશના શ્રદ્ધાળુઓ સુરક્ષિત અને સુવિધાજનક રીતે સૂર્યદેવને અર્ઘ્ય આપી શકશે. જોકે આ વખતે છઠ પર્વનો માહોલ પાછલા વર્ષો કરતાં કંઈક અલગ જોવા મળી રહ્યો છે. બિહાર વિધાનસભા ચૂંટણીને કારણે સુરતમાં તળાવો અને ઘાટો પર ઓછી ભીડ થવાની સંભાવના છે. સુરતમાં રહેતા મોટી સંખ્યામાં પ્રવાસીઓ પોતાના વતન રાજ્યમાં પરત ફર્યા છે. એક અંદાજ મુજબ લગભગ બે લાખથી વધુ પ્રવાસીઓ સુરત છોડીને બિહાર ગયા છે, જ્યારે અનેક પરિવારો સતત ટ્રેન દ્વારા રવાના થઈ રહ્યા છે. સમસ્ત બિહાર ઝારખંડ સમાજના પ્રમુખ અજય ચૌધરીએ જણાવ્યું હતું કે આ વખતે સુરતથી લગભગ બે થી બે પોઈન્ટ પાંચ લાખ જેટલા લોકો બિહાર ગયા છે. જોકે સુરતમાં દસ ઘાટ અને પંદર કૃત્રિમ તળાવોની વ્યવસ્થા છે. સામાન્ય રીતે લિંબાયત, ડિંડોલી, કાપોદ્રા, ઉધના અને પાંડેસરામાં હજારો લોકો ઘાટો પર એકઠા થાય છે, પરંતુ આ વર્ષે ત્યાં ભીડ ઓછી થવાની સંભાવના છે. મનપાના અધિકારીઓએ જણાવ્યું કે તળાવો પર લાઇટિંગ, શૌચાલય, પીવાનું પાણી અને સુરક્ષા કર્મીઓને તૈનાત કરવામાં આવ્યા છે. ડિંડોલીના પોલીસ ઇન્સ્પેક્ટરે જણાવ્યું હતું કે તળાવની ચારે બાજુ સંપૂર્ણ સફાઈ કરવામાં આવી છે અને સુરક્ષાના તમામ જરૂરી ઇંતજામો કરવામાં આવ્યા છે. પોલીસ સમગ્ર ઝોનમાં બસોથી વધુ પોલીસ કર્મીઓ અને સુરક્ષા કર્મીઓને ડ્યુટી પર તૈનાત કરશે. હાલમાં પેટ્રોલિંગ ચાલુ છે અને જરૂર પડ્યે વધારાનો પોલીસ બંદોબસ્ત પણ બોલાવવામાં આવશે. શ્રદ્ધાળુઓની સુવિધા અને સુરક્ષાને ધ્યાનમાં રાખીને વિશેષ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. નગર નિગમની મેડિકલ ટીમના વીસ ડોક્ટર અને બે મેડિકલ વાન પણ દરેક સમયે તૈયાર રહેશે. પ્રાપ્ત માહિતી અનુસાર કરડવા તળાવ બંધ થયા બાદ ત્યાંની ભીડ અન્ય સ્થળોએ વહેંચાઈ જશે. છઠ પૂજાની શરૂઆત પચીસ ઓક્ટોબરના રોજ થશે, જ્યારે તેનું સમાપન અઠ્યાવીસ ઓક્ટોબરના રોજ થશે. આ દરમિયાન સત્યાવીસ ઓક્ટોબરની સાંજે અસ્તાચલ ગામી સૂર્ય અને અઠ્યાવીસ ઓક્ટોબરની સવારે ઉદયાચલ ગામી સૂર્યને અર્ઘ્ય આપવામાં આવશે.
મનપા દ્વારા તમામ પચીસ પૂજા સ્થળો માટે હેલ્પલાઇન નંબર પણ જાહેર કરવામાં આવ્યા છે. પૂજા દરમિયાન ફાયર અને પોલીસની ટીમો સતત ચોકસાઈ રાખશે. બજારોમાં છઠ પૂજા માટે ફળ, પૂજા સામગ્રી, સૂપ, ડલિયા અને વાંસની ટોપલીઓ ખરીદવા માટે લોકોની ભીડ જોવા મળી રહી છે. ડિંડોલી, લિંબાયત અને કાપોદ્રા વિસ્તારમાં પૂજા સામગ્રીના વેચાણમાં પચીસ ટકા સુધીનો વધારો નોંધાયો છે. મનપા અને પોલીસે સંયુક્ત રીતે સુરક્ષા પ્લાન તૈયાર કર્યો છે અને છઠ પૂજાના દરેક સ્થળે કર્મચારીઓની ટીમ તૈનાત રહેશે.